તો હવે આપણી રંગોળી એટલે પોગી ગઈ છે, હજી દોરવાની બાકી છે. કેવી છે કહેજો બધા, નો રિવ્યુ લેવી આપણે. કેવી છે ભાઈ રંગોળી? હે સારી છે ને?
સારી છે.
તો હવે કેટલી તારીખ છે?
22/1/2024.
શું છે આજ સ્પેશિયલ ડે છે,
Ram ભગવાનની પ્રાણ પ્રતિષ્ઠા છે અયોધ્યામાં.
તો બધા પોગી જાજો. ઇન્વિટેશન હરસાઈ તરફથી મોકલવાનું છે આપણે.
જોક માર રે હે.
હવે નાઈન એવા છે એવી ને હજી રંગોળી દોરવાની બાકી છે. દોર નાખી કે રંગ?
આપણે બધા કલર જ પૂરી છે ને ભાઈ.
જીવન ભલે કલર વગરનું હોય પણ રંગોળીમાં કલર હારા વગર નાખે ભાઈ.
क्या बात है सर, क्या बात है सर, क्या बात, ये बात है।
કલર કરવા માંડ્યો છે રંગોળીનો. જો હવે ફાઇનલી પાણી આવી ગયું છે, પાણી ભરતા જ આવી છે એવી. અને રંગોળી પૂરી થઈ ગઈ છે. રંગોળી આ અમારી.
મેં દોરી છે હો, આપણે દોરી છે આપણે.
હાલો તો હવે હુઈને જાગી ગયા હતા ને હવે ચા પીવાની છે. હા જો અહીંયા હજી કોક હારે ફોનમાં વાત જ કરે છે. મોટું બોટું ધોઈ નાખ્યું. હવે આપણે જ આવી છે ચા પીવા. બની ગઈ ચા? એક જ રકે બી લાવ્યા. મારે ન પીવાનું હોય?
નહીં.
ચા પીવું છું ને હારો હાર પાછા રીંગણા શેકું છું. જો રીંગણા શેકું છું હું. હા હા,
ઓળો બનાવવાનો છે, ઓળો.
મારી ચા તે આવી ગઈ છે હવે. હાલે વિશાલ, ચા પીવાનું હોય તો ચા પીવાની છે તારે? ચા પીવાની છે કે?
ચા પીવાની છે. હા,
તો હાલ હવે. વિશાલ ચા પીવે છે.
કીધું ને.
પડાઈ ગઈ છે, વિડીયો બનાવતા હતા.
હવે ચા પી લીધી છે ને પોતું ગોતું છું, પોતું જડતું નથી હવે.
એટલે બધે ન કરાય. ન કરાય. રેડી.
મારી દીધું છે પોતું ને હવે લેવા આવ્યા છે હવે હેડે.
હાલો હવે આખું હેડ રખડીને આ બે વસ્તુ લીધી છે. અમે બહાર બેસી ગયા છે. દિવાળી જેવો માહોલ લાગે છે કેમ?
ભગવા ભગવા ઘર દીવા થઈ ગયા છે. ઉપર Ram ભગવાન આપણા ઝંડા લાગી ગયા છે.
સીતામાં બની ગયા છે. જો આયા તમે આમ જો અમારા Ram સીતા નાટક વાળા આવી ગયા છે. ડાન્સ કરવાનો છે ને? ડાન્સ કરવાનો છે. Ram ક્યાં છે? હા, જય શ્રી Ram બોલો. બરાબર. મારા ભાઈ તો દીવા મૂકે છે પાછળ. હવે ડીજે આવી ગયું છે અમારે અહીંયા. જો ડીજે બીજે આવી ગયું છે. હવે અમારે હમણાં ડાન્સ પ્રોગ્રામ થવાનો, સમૂહ આરતી થાય છે અત્યારે Ram ભગવાનની. તો જય શ્રી Ram.
Ram आएंगे तो अंगना सजाऊंगी।
તો ખાઈ લીધું છે ને હવે ફટાકડા ફોડવા જવાના છે આપણે. તો હવે વિડીયો અહીંયા પૂરો થાય છે. નવા હોય તો લાઈક, સબસ્ક્રાઈબ ને શેર કરી નાખજો.